નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. EVENING BULLETIN સાથે હું છું રીટા. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. કેરીના પાક માટે વાતાવરણ વિલન બન્યું. નવસારીમાં આંબા પર આવેલા મોર ખરવા લાગ્યા. ફૂગજન્ય રોગ વધતા કેરીના ઉત્પાદન પર સીધી અસર થશે. ચૈત્ર નવરાત્રી પૂર્વે પ્રક્ષાલન વિધિ યોજાશે. ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિર પાંચ એપ્રિલે ભક્તો માતાજીના દર્શન નહીં કરી શકે. આજથી સરકારી યુનિવર્સિટીમાં કોમન એડમિશન પ્રક્રિયા માટેનું રજિસ્ટ્રેશન શરૂ. ધોરણ બારનું પરિણામ જાહેર થયાના બે અઠવાડિયા સુધી પ્રવેશ પ્રક્રિયા ચાલશે. આઈપીએલમાં રમવા માટેનું પ્લેટફોર્મ મળશે. Baroda Cricket Association T twenty cricket premier league રમાડશે. સાવરકુંડલા યાર્ડ ફરી ધમધમતું થયું. ઘઉંના ખેડૂતોને લોકવન ઘઉંનો ભાવ ચારસો પચાસ રૂપિયાથી લઈને પાંચસો છત્રીસ રૂપિયા ભાવ મળ્યો. સમાચારોની શરૂઆત કરીએ. દેશભરમાં તાપમાન ઝડપથી વધી રહ્યું છે. છેલ્લા કેટલાક દિવસોથી ભારે ગરમી પડવા લાગી છે. આવનારા દિવસોમાં ભીષણ ગરમી પડવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. ઘણા રાજ્યોમાં તો મહત્તમ તાપમાન માર્ચ મહિનામાં બેતાળીસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી ગયું છે. હવામાન વિભાગે જણાવ્યું કે પૂર્વ મધ્યપ્રદેશ, વિદર્ભ અને તેલંગાણાના વિસ્તારોમાં મહત્તમ તાપમાન ચાળીસથી બેતાળીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. નવસારી જિલ્લો કેરીના ઉત્પાદન માટે મોટું માર્કેટ છે. વર્ષોથી અહીંની કેરીઓ દેશ વિદેશ નિકાસ પામે છે. આ વખતે કેરીના સિઝનની શરૂઆત તો થઈ છે, પરંતુ વાતાવરણમાં આવેલા ફેરફારથી ખેત ખેડૂતોની આંખોમાં નિરાશા દેખાઈ રહી છે. દિવસ અને રાતના તાપમાનની અસમાનતાઓને કારણે કેરીનો પાક નિષ્ફળ થતો દેખાઈ રહ્યો છે. આગામી ચૈત્રી નવરાત્રી પર્વ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પાંચ એપ્રિલે બે હજાર ચોવીસને શુક્રવારના રોજ પ્રક્ષાલન વિધિ હોવાને લઈ મંદિર બંધ રહેશે, જેને લઈને ભક્તો દર્શન નહીં કરી શકે, જે અંગેની જાણકારી મંદિર ટ્રસ્ટ દ્વારા આપવામાં આવી છે. આગામી નવ એપ્રિલના રોજ મંગળવારથી ચૈત્ર નવરાત્રીનો પ્રારંભ થવાનો છે. તેને લઈને મંદિરમાં સવારે આઠથી સાંજના પાંચ વાગ્યા દરમિયાન મંદિરમાં પ્રક્ષાલન વિધિ કરવામાં આવશે, જેને લઈને મંદિર બંધ રહેશે. પ્રક્ષાલન વિધિ પૂર્ણ થયા બાદ રાબેતા મુજબ સાંજે મંદિરમાં આરતી થશે.
કોલેજના પ્રથમ વર્ષમાં પ્રવેશ માટે આજથી પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે, જ્યાં કોમન એડમિશન પોર્ટલમાં આજથી રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. રાજ્યની ચૌદ સરકારી યુનિવર્સિટીમાં પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. સરકારી યુનિવર્સિટીમાં પ્રથમવાર કોમન એડમિશન પ્રક્રિયા શરૂ થઈ રહી છે, જ્યાં વિદ્યાર્થી ધોરણ બારનું પરિણામ જાહેર થયાના બે અઠવાડિયા સુધી પ્રવેશ પ્રક્રિયા ચાલુ રહેશે. બીજી તરફ નજર કરીએ તો હિંમતનગરમાં રવિવારે સત્તર કેન્દ્રો પર યોજાયેલી ગુજકેટની પરીક્ષામાં ગણિતમાં સત્તાણું ટકા, રસાયણ વિજ્ઞાનમાં અઠ્ઠાણું પોઈન્ટ પચીસ ટકા અને જીવ વિજ્ઞાનમાં અઠ્ઠાણું પોઈન્ટ તેત્રીસ ટકા છાત્રો હાજર રહ્યા હતા. જેમાં વિજ્ઞાન પ્રવાહના શિક્ષકોના મત મુજબ પેપર સરળ નીકળતા પરિણામ ઊંચું આવવાની શક્યતાઓ છે. તો ત્રીજા તબક્કામાં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમમાં ગણિતના પેપરમાં કુલ પાંચસો સિત્યોતેર વિદ્યાર્થીઓમાંથી પાંચસો ત્રેસઠ હાજર અને બાકીના ચૌદ ગેરહાજર રહ્યા હતા. મોડાસાના મદાપુરથી રખિયાલ સુધી પાંચ કિલોમીટરનો ડામર રોડ બિસ્માર હોવાથી દસ જેટલા ગામોના લોકોમાં આક્રોશ ફાટી નીકળ્યો છે. વારંવાર માર્ગ અને મકાન વિભાગને રજૂઆત કરવા છતાં રોડની મરામત અથવા ડામરકામ ન કરાતા ગ્રામજનોએ રસ્તો મામલે રોડ નહીં તો વોટ નહીંના સૂત્રોચ્ચાર સાથે રામધૂન બોલાવી હતી. મહિલાઓ સહિતના ગ્રામજનોએ ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી હતી. ભગવાન શિવના બાર જ્યોતિર્લિંગ પૈકીના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિરના દર્શનાર્થે આવતા શ્રદ્ધાળુઓ સમુદ્ર દર્શન કરી શકે તે માટે હાલ એક પોઈન્ટ પાંચ કિલોમીટર લાંબો સમુદ્ર દર્શન પથ તૈયાર કરાયો છે, પણ હવે તેને વધુ ત્રણ કિલોમીટર સુધી લંબાવવા દરખાસ્ત આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સમક્ષ આ દરખાસ્ત રજૂ કરાઈ છે. ટૂંક સમયમાં મંજૂરી આવ્યા બાદ સમુદ્ર દર્શન પથની લંબાઈ વધારવાની કામગીરી શરૂ થઈ શકે છે. રેલવેએ સમયની જરૂરિયાત મુજબ અને લોકોની પસંદગીમાં થયેલા ફેરફાર મુજબ ટ્રેનોમાં સ્લીપર કોચની સંખ્યામાંથી ચાલીસથી પચાસ ટકાનો ઘટાડો કરી આ કોચને થર્ડ એસીમાં ફેરવ્યા છે. આનાથી લોકોને વધુ એસી કોચની સુવિધા મળશે અને રેલવેની આવકમાં પણ વધારો થશે. કોચમાં ફેરફારને લીધે ટ્રેનમાં સીટની કોઈ સંખ્યા ઘટતી નથી, પરંતુ તબક્કાવાર લાંબા અંતરની ટ્રેનોમાં સ્લીપર કોચ ઘટાડીને થર્ડ એસી અને ઇકોનોમી કોચ વધારવામાં આવી રહ્યા છે. બીજી તરફ નજર કરીએ તો અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ તલ, સફેદ અને કાળા તલનું વાવેતર કરવામાં આવ્યું હતું. સાવરકુંડલા યાર્ડમાં મોટી મગફળીના એક હજાર બસો અગિયાર રૂપિયા ભાવ રહ્યો હતો, તો સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં કપાસનો ભાવ એક હજાર એકસો એકાવન રૂપિયાથી એક હજાર ચારસો તોતેર રૂપિયા સુધી નોંધાયો હતો, ત્યારે ટુકડા ઘઉંનો ભાવ ચારસો સિત્તેર રૂપિયાથી લઈને છસો પાંચ રૂપિયા નોંધાયો હતો. માર્કેટિંગ યાર્ડમાં ત્રણ હજાર છસો પંચોતેર મણ ઘઉંની આવક થઈ હતી.
રાજકોટ લોકસભા બેઠક પર બીજેપી રૂપાલાને બદલી શકે છે. વિવાદિત ટિપ્પણી બાદ ઘેરાયેલા રૂપાલાને ફટકો પડી શકે છે. ક્ષત્રિય સમાજના વિરોધને લઈ પરસોત્તમ રૂપાલાની ટિકિટ કપાઈ શકે છે અથવા તો બીજેપી તેમને અન્ય બેઠક પરથી લડાવી શકે છે. મોહન કુંડારિયા હાલ રાજકોટ બેઠકના સાંસદ છે. ભાજપે રાજકોટ બેઠક પર કુંડારિયાની ટિકિટ કાપી રૂપાલાને આપી હતી, પરંતુ રૂપાલા સામે ક્ષત્રિય સમાજનો રોષ જોતા સમીકરણો બદલાઈ શકે છે. નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ પૂરું થઈ ગયું છે, પરંતુ ગત વર્ષમાં ઘણા પ્રકારના ફેરફાર જોવા મળ્યા છે. ઘણી વસ્તુઓના ભાવમાં વધારો જોવા મળ્યો છે. પહેલી એપ્રિલ બે હજાર ત્રેવીસના રોજ ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમત એક હજાર એકસો ત્રણ રૂપિયા હતી. તે જ સમયે એક એપ્રિલ બે હજાર ચોવીસના રોજ ઘરેલું સિલિન્ડરની કિંમત આઠસો ત્રણ રૂપિયા છે. પાછલા નાણાકીય વર્ષમાં ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમતમાં ત્રણસો રૂપિયાનો ઘટાડો થયો છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો બટાકાના ભાવમાં પાંચ રૂપિયા અને ટામેટાના ભાવમાં દસ રૂપિયાનો વધારો થયો છે. પહેલી એપ્રિલ બે હજાર ત્રેવીસના રોજ બટાકાની કિંમત અઢાર રૂપિયા અને ટામેટાની કિંમત બાવીસ રૂપિયા હતી. તો બીજી તરફ ટામેટાના ભાવ બત્રીસ રૂપિયા અને ત્રેવીસ રૂપિયાએ પ્રતિ કિલો પહોંચી ગયા છે. તુવેર દાળની કિંમત એકસો પંદર રૂપિયા પ્રતિ કિલો અને એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ તેની કિંમત એકસો અડતાળીસ રૂપિયા પ્રતિ કિલો પર હતી. તે મુજબ તુવેર દાળના ભાવમાં તેત્રીસ રૂપિયાનો વધારો થયો છે. તો આ સાથે જ ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.